જય જિનેન્દ્ર, પ્રણામ. પરમ પૂજ્ય સુબોધીબેન, આ વિડીયો હું ફક્ત બીજાને પ્રોત્સાહન મળે એટલા માટે મોકલાવું છું. 2022 મેમાં મને સુબોધીબેનનો ધ્યાન, સ્વાધ્યાય અને કાયોત્સર્ગ પર ઓડિયો મળ્યો અને એ સાંભળીને મને બહુ ઝણઝણાટી થઈ અને મને લાગ્યું આ કરવા જેવું છે અને મેં થોડી સાધના વિપસનાની ઘરે કરી. પછી સુબોધીબેનના ગાઈડન્સની અંદર મેં અમેરિકામાં આ સાધનાનો પૂરો કોર્સ કર્યો. પછી રોજ ઘરે સવાર સાંજ એક એક કલાક આ ધ્યાન કરવા લાગી. મને એમાં ઘણા ફાયદા થયા, ઘણા એટલે ઘણા. આ બધું સાંભળ્યું હતું કે નિર્વિચાર એટલે શું. હું એવી ક્ષણમાં પણ પહોંચતી હતી કે જ્યાં હું નિર્વિચાર થઈ શકતી હતી. ભલે એક થોડી ક્ષણ હોય, પણ એવું થયું છે મારી જોડે. મારા દિવસો બહુ સરસ આનંદમાં ગુજરવા લાગ્યા. અને પાછી આ સાધના મેં બીજી વખત હમણાં મે 24માં પણ કરી અને અમારે ત્યાં અમેરિકામાં મહિનામાં 2 વખત ફૂલ ડે કોર્સ હોય છે, એમાં પણ હું જાઉં છું જ્યારે અનુકૂળતા હોય. આ સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ, તપ મારા માટે તો અભ્યંતર તપ બહુ વરદાનરૂપ આવી ગયું છે અને હું તો બધાને કહું છું કે આ સાધના ખરેખર કરવા જેવી છે. અને થોડું છેલ્લે મારું બેકગ્રાઉન્ડ આપી દઉં કે મારું નામ જ્યોતિ ધરોડ ગાલા છે. મેં અમેરિકાની 22 હોસ્પિટલમાં, કેનેડામાં 3 હોસ્પિટલમાં પરફ્યુઝનિસ્ટ અને એકમો સ્પેશિયાલિસ્ટનું કામ કરું છું. અહીંની મોટી હોસ્પિટલે મને ઇન્ડિયા એકમો શીખડાવવા માટે 2006માં મોકલાવેલું અને મેં મહાવીર જ્યોતની હું ઓનર છું. એની અંદર આપણે 11 કેમ્પ ગુરુ ભગવંત માટે કર્યા છે, જે એડલ્ટ સ્ટેમ સેલ દ્વારા ઘૂંટણ માટે કેમ્પ કર્યા છે. પણ હવે હું આ મારી સાધનામાં વધારે ને વધારે ઊંડી ઉતરવા માંગુ છું. સુબોધીબેન, મથેણ વંદામી, આપને કારણે મને આ મળ્યું, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું. Thank you.
જય જિનેન્દ્ર. મારું નામ જ્યોતિ ધરોડ છે. આજની તારીખ છે 28 સપ્ટેમ્બર 2023. લાસ્ટ યર મેમાં 2022માં મને સુબોધીબેનનો એક ઓડિયો મળ્યો. એ સાંભળીને મને એમની જોડે વાત કરવાનું મન થયું. મેં એમની જોડે વાત કરી અને એમાં મને એમની બુક્સની બાબતમાં ખબર પડી.
અને પછી એમની સોફ્ટ કોપી બુક્સ મંગાવી, વાંચી. બહુ બધું જાણવા જેવું હતું અને ઘણી ખબર પડી. એના પછી એમણે મને ખાસ વિપસના માટે કીધું અને એમણે જ મને અમેરિકામાં વિપસનાનું સેન્ટર શોધી આપ્યું કે તમે આ અટેન્ડ કરો. મેં આ કર્યું, મને ઘણા જ ફાયદા થયા વિપસનાના પણ. અને એમની ત્રીજી બુકના જે એમના વોટ્સએપમાં બધા ક્વેશ્ચન આન્સર લોકો પૂછતા હતા એ પણ મેં વાંચ્યા. ઘણી સમજણ પડી, ઘણું ખબર પડી. અને ત્રીજી બુક પણ જે આવી છે એમાં પણ પછી આ જ બધા ક્વેશ્ચન આન્સર એમણે ત્રીજી બુકમાં રાખ્યા છે. એ ત્રણે ત્રણ બુક ખરેખર બહુ જ સરસ છે. અમારા જેવા સામાન્ય વ્યક્તિને જેને બહુ ખબર ના હોય એમને પણ બધી સમજ પડવા લાગી. એના માટે હું સુબોધીબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. મથણ વંદામી બેન, thank you very much.